જય Dwarkadhish, welcome to my YouTube channel Deeya cook's creation. આજે આપણે બનાવીશું સુરતનો ફેમસ એવો surti locho, સાથે ચટણી અને ચટપટો મસાલો. સુરતી લોચા માટે મેં અહીંયા એક મિક્સર બાઉલ લઈ લીધો છે. એની અંદર હું અહીંયા 2 વાટકી જેટલી ચણાની દાળ એડ કરી રહી છું. તમે ક્વોન્ટિટી તમારી રીતે વધારે કે ઓછી કરી શકો છો. તેને આમ હાથની મદદથી સારી રીતે સ્વચ્છ પાણીમાં ધોઈ દઈશું. ચણાની દાળ બરાબર ધોવાઈ જાય ત્યારબાદ તેની અંદર સ્વચ્છ પાણી લઈને તેને ઓવરનાઇટ આપણે પલળવા દઈશું. હવે અહીંયા હું 2 મોટી ચમચી જેટલી અડદની દાળ લઈ રહી છું. અડદની દાળનું પ્રમાણ વધારે નહીં, ખાલી 2 ચમચી જેટલી જ લેવાની છે. અહીંયા હું 4 મોટી ચમચી જેટલા ચોખાના પૌવા લઈ રહી છું. ચોખાના પૌવા એડ થઈ જાય ત્યારબાદ તેને આપણે સારી રીતે ધોઈને પલળવા મૂકી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો ચણાની દાળ સારી રીતે પલળીને તૈયાર થઈ ગઈ છે. હવે અહીંયા આપણી અડદની દાળ પણ 1 કલાક પહેલાં પલાળી હતી, તેથી પલળીને તૈયાર થઈ ગઈ છે અને પૌવા તો આપણા તરત જ પલળીને તૈયાર થઈ જાય છે. અહીંયા મેં એક મિક્સર જાર લઈ લીધો છે. તેની અંદર જે આપણી પલાળેલી ચણાની દાળ હતી તે દાળને એડ કરી દઈશું. ચણાની દાળ મિક્સર જારની અંદર એડ થઈ જાય ત્યારબાદ જે આપણે પલાળેલી અડદની દાળ લીધેલી હતી તેને એડ કરી દઈશું. અડદની દાળ એડ થઈ જાય ત્યારબાદ પલાળેલા પૌવા એડ કરી દઈશું અને પૌવા એડ થઈ જાય ત્યારબાદ અંદર હું અહીંયા 2 મોટી ચમચી જેટલું ખાટું દહીં એડ કરી રહી છું, કારણ કે હવે આને પીસીને આપણે પિગમેન્ટેશન માટે એટલે કે આથાની પ્રક્રિયા કરવા માટે તેની અંદર ખાટું દહીં એડ કરવું બહુ જ જરૂરી છે. હવે તેની અંદર અડધા બાઉલ જેટલું પાણી એડ કરીને તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણું બેટર ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગયું છે. હવે તેને એક મિક્સર બાઉલની અંદર એડ કરી દઈશું. તમે બેટરને જોઈ શકો છો, બહુ પાતળું કે બહુ જાડું નહીં રાખવું. જો બહુ પાતળું હશે તો તેની અંદર પિગમેન્ટેશન એટલે કે આથાની પ્રક્રિયા થતાં બહુ જ વાર થશે. હવે અહીંયા આપણું બેટર બધું જ એક મિક્સર બાઉલની અંદર એડ થઈ ગયું છે. હવે તેને આ રીતે કાણાવાળા વાસણને ઢાંકી તેને તડકામાં 4થી 5 કલાક માટે આથો લાવવા મૂકી દઈશું. 4થી 5 કલાક પછી તમે આપણું બેટર જોઈ શકો છો, એકદમ ફૂલીને ડબલ થઈ ગયું છે અને તેની અંદર બહુ જ સારી જાળી થઈ ગઈ છે. આપણા બેટરની અંદર સારો એવો આથો આવીને તૈયાર થઈ ગયો છે. હવે તેને એકવાર ફરી આપણે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણું બેટર બહુ જ સારી રીતે આથો આવીને તૈયાર થઈ ગયું છે. હવે એક મિક્સર બાઉલની અંદર હું અહીંયા 1 વાટકી જેટલું બેટર લઈ રહી છું. તમે ઘરમાં રહેલી કોઈપણ વાટકીનું માપ લઈ શકો છો. હું અહીંયા એક મિક્સર બાઉલની અંદર 2 વાટકી જેટલું બેટર એડ કરી રહી છું. 2 વાટકી બેટર એડ થઈ જાય ત્યારબાદ વધેલું જે બેટર છે તેને એરટાઇટ કન્ટેનરની અંદર તમે 2 દિવસ માટે રેફ્રિજરેટરમાં સ્ટોર પણ કરી શકો છો. અહીંયા આપણે બેટરની અંદર આદુ અને મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. આદુ મરચાંની પેસ્ટ તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. હવે તેની અંદર હું અહીંયા અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈશ. હળદર એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને મીઠું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર 1 મોટી ચમચી જેટલું તેલ એડ કરી દઈશું. તેલ એડ કરવાથી આપણો લોચો ઠંડો થશે તો પણ ખાવામાં બહુ જ સરસ લાગશે, એકદમ સોફ્ટ લોચો તૈયાર થશે. હવે તેને આપણે સારી રીતે એક જ ડાયરેક્શનની અંદર મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો હું જે પ્રકારે મિક્સ કરી રહી છું તે પ્રકારે મિક્સ કરવાનું રહેશે. બેટરને જેટલું જ મિક્સ કરશો તેટલું જ બેટર આપણું સારું એવું થઈ જશે તૈયાર.
હવે હું અહીંયા જે વાટકીના મદદથી મેં બેટર લીધું હતું તે જ વાટકીના મદદથી હું અહીંયા 2 વાટકી જેટલું પાણી એડ કરી રહી છું. પાણી એડ થઈ જાય ત્યારબાદ તેને સારી રીતે મિક્સ કરી દઈશું અને તમે હવે જોઈ શકો છો, આપણું બેટર સુરતી લોચા માટે એકદમ તૈયાર થઈ ગયું છે. તેને આપણે ઢાંકીને 5 મિનિટ માટે રેસ્ટ આપીશું. તેને 5 મિનિટ માટે રેસ્ટ આપો ત્યાર સુધી અહીંયા એક સ્ટીમરની થાળીને તેલથી ગ્રીસ કરી દઈશું. લોચો બનાવતી વખતે ખાસ ધ્યાન રાખવું કે આપણે લોચાનું બેટર એડ કરતા હોય તે પહેલાં આપણે જે થાળીને ગ્રીસ કરી છે તેલની, તેને સ્ટીમરની અંદર મૂકીને થોડીક વાર માટે ગરમ કરી દઈશું. અહીંયા આપણું સ્ટીમર ગરમ થઈ ગયું છે. તેની અંદર આપણે જે તેલ ગ્રીસ કરેલી થાળી હતી તેને એડ કરી દઈશું અને તેને ઢાંકીને 2થી 3 મિનિટ માટે આપણે ગરમ થવા દઈશું. થાળી ગરમ થાય ત્યાર સુધી આપણું જે બેટર છે તેને આપણે એકવાર ફરી મિક્સ કરીને તેની અંદર 1 ચમચી જેટલો ઈનો એડ કરી દઈશું. ઈનો એડ થઈ જાય ત્યારબાદ તમે જોઈ શકો છો, આપણું બેટર તરત જ ફૂલીને ડબલ થઈ ગયું છે. વધારે પડતો ઈનો એડ નહીં કરવાનો, કારણ કે આપણા બેટરની અંદર આથાની પ્રક્રિયા થઈ ગઈ છે, તેથી થોડો બેટર એડ કરવાથી જ લોચો સારો થશે. હવે તેને બરાબર એક જ ડાયરેક્શનની અંદર મિક્સ કરીને સ્ટીમરનું ઢાંકણું ખોલી જે પ્લેટ ગરમ થઈ ગઈ છે તેની અંદર હું અહીંયા 1 વાટકી જેટલું બેટર એડ કરી રહી છું. બેટર એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા મસાલામાં સૂકું લાલ મરચું એડ કરી રહી છું. મરચું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર જે મરીનો પાવડર છે તે મરીના પાવડરને એડ કરી દઈશું. તમે અહીંયા તીખાસ પ્રમાણે મરચું અને મરી એડ કરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, આપણી થાળી તૈયાર થઈ ગઈ છે. તેને ઢાંકીને 15થી 20 મિનિટ માટે કૂક થવા દઈશું. લોચો આપણો કૂક થાય ત્યાર સુધી આપણે લોચા પરનો મસાલો બનાવી દઈશું. મસાલા માટે મેં અહીંયા 2 મોટી ચમચી જેટલું સૂકું લાલ મરચું એડ કરેલું છે. મરચું એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધી ચમચી જેટલો મરીનો પાવડર એડ કરેલો છે. મરીનો પાવડર એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધી ચમચી એટલે શેકેલા જીરાનો પાવડર એડ કરી દઈશું અને અડધી ચમચી જેટલો ચાટ મસાલો એડ કરી દઈશું. ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેને મિક્સ કરી સુરતી લોચા માટેનો ચટપટો મસાલો તૈયાર કરી દઈશું. તમે જોઈ શકો છો, આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. હવે તેને આપણે સાઈડમાં મૂકી દઈશું. 15 મિનિટ પછી આપણે સ્ટીમરનું ઢાંકણું ખોલીને તમે જોઈ શકો છો, આપણો લોચો તૈયાર થઈ ગયો છે. તેને ચેક કરવા માટે આ રીતે ચપ્પાની મદદથી ચેક કરી શકાય છે. એકદમ ક્લીન બહાર આવે છે. હવે આપણે લોચાની પ્લેટને નીકાળી તેને રૂમ ટેમ્પરેચર પર ઠંડી થવા દઈશું. હવે ચટણી માટે મેં અહીંયા એક મિક્સર જાર લઈ લીધો છે. તેની અંદર હું અહીંયા લીલી સમારેલી કોથમીર એડ કરી દઈશ. કોથમીર જારની અંદર એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા એક બાઉલ જેટલા ફુદીનાના પાન એડ કરી રહી છું. ફુદીનાનો સ્વાદ બહુ જ સરસ આવશે. ફુદીનો એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર હું અહીંયા 1 ઇંચ આદુનો કટકો અને 6થી 7 લીલા મરચાં એડ કરી રહી છું. હવે હું અહીંયા અડધા લીંબુનો રસ એડ કરી રહી છું, જેથી કરીને ચટણીનો કલર ચેન્જ ન થાય. લીંબુ એડ થઈ જાય ત્યારબાદ તેનો ખટમીઠો સ્વાદ માટે હું અહીંયા 1 ચમચી જેટલી ખાંડ એડ કરી રહી છું અને ખાંડ પછી હું અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી આપણે બનાવેલો લોચો હતો તે લોચાને એડ કરી દઈશું. અને લોચો એડ થઈ જાય ત્યારબાદ જે ચણાની ઝીણી એટલે કે નાયલોન સેવ આવે છે તેને આપણે 1 ચમચી જેટલી એડ કરીને તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી દઈશું.
એની અંદર જરાય પાણી એડ કરવાનું નથી. તમે જોઈ શકો છો આપણી ચટણી અહીંયા ગ્રાઇન્ડ થઈને તૈયાર થઈ ગઈ છે. તેનું સ્ટ્રક્ચર પણ તમે જોઈ શકો છો. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરી દઈશું. સર્વ કરતી વખતે લોચાને આ રીતે તાવેતાની મદદથી જ સર્વ કરવાનો રહેશે, જેથી કરીને આપણો લોચો એકદમ સારી રીતે સર્વ થઈ જાય. લોચો સર્વ થઈ જાય ત્યારબાદ તેની ઉપર જે ઝીણી નાયલોન સેવ છે તે નાયલોન સેવને સર્વ કરી દઈશું. નાયલોન સેવ સર્વ થઈ જાય ત્યારબાદ ઝીણી સમારેલી ડુંગળી મેં લીધેલી છે તે ડુંગળીને એડ કરી દઈશું અને ડુંગળીનો સ્વાદ લોચાની અંદર બહુ જ સરસ આવશે અને ખાવાની પણ બહુ જ મજા આવશે. ડુંગળી એડ થઈ જાય ત્યારબાદ તેની ઉપર હું અહીંયા જે ચટપટો મસાલો બનાવ્યો છે તેને એડ કરી દઈશ. મસાલો એડ થઈ જાય ત્યારબાદ અહીંયા હું લીલી સમારેલી કોથમીર એડ કરી રહી છું. કોથમીર તમે સ્કીપ પણ કરી શકો છો. અને અહીંયા હું ડુંગળી પ્લેટમાં સર્વ કરી રહી છું. ડુંગળી સર્વ થઈ જાય ત્યારબાદ હું અહીંયા જે લોચા સાથે ખાવાની ચટણી બનાવી છે તે ચટણીને સર્વ કરી દઈશ. અહીંયા સર્વ થઈ જાય ત્યારે તમે જોઈ શકો છો ચટણીનો કલર બહુ જ સરસ આવ્યો છે. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. જય દ્વારકાધીશ, હરે કૃષ્ણ.